દાહોદ જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા ભાજપની કાર્યશાળાનું આયોજન કરાયું. સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે દાહોદ જિલ્લા ભાજપની કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યશાળામાં ભાજપના વિવિધ કાર્યકરો અને નેતાઓએ ભાગ લીધો હતો. કાર્યશાળાનો મુખ્ય ઉદ્દેશ્ય સંગઠનને વધુ મજબૂત બનાવવું અને કાર્યકરોને નવીનતમ રાજકીય અને સામાજિક મુદ્દાઓ પર માર્ગદર્શન આપવું હતું. કાર્યશાળામાં મુખ્ય વક્તાઓએ સંગઠનના મહત્વ, કાર્યકરોની ભૂમિકા અને આગામી ચૂંટણી માટેની તૈયારીઓ વિશે વિસ્તૃત માહિતી આપી. આ ઉપરાંત કાર્યકરોને વિવિધ તાલીમ સત્રો દ્વારા તેમની ક્ષમતાઓને વધારવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખે કાર્યશાળાના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે આ પ્રકારની કાર્યશાળાઓ સંગઠનને મજબૂત બનાવવામાં અને કાર્યકરોને પ્રેરણા આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાર્યશાળામાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી, જેમ કે સામાજિક ન્યાય, આર્થિક વિકાસ અને સ્થાનિક મુદ્દાઓ. આ દ્વારા કાર્યકરોને તેમના ક્ષેત્રમાં વધુ અસરકારક રીતે કામ કરવાની પ્રેરણા મળી. કાર્યશાળાના અંતે કાર્યકરોને તેમના પ્રશ્નો અને ચિંતાઓ રજૂ કરવાની તક આપવામાં આવી અને નેતાઓએ તેમને સંતોષકારક જવાબો આપ્યા. આ કાર્યશાળામાં ભાગ લેનારા કાર્યકરોને સંગઠનના વિવિધ મંચો પર તેમની ભૂમિકા અને જવાબદારીઓ વિશે વધુ સમજ મળી. આ કાર્યશાળા દ્વારા દાહોદ જિલ્લા ભાજપે સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત સંગઠનને વધુ મજબૂત બનાવવી દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ પ્રકારની કાર્યશાળાઓ દ્વારા કાર્યકરોને પ્રેરણા અને માર્ગદર્શન મળી રહે છે, જે તેમના કાર્યક્ષેત્રમાં વધુ સક્ષમ અને સમર્પિત બનાવે છે. આ કાર્યશાળાના સફળ આયોજન માટે દાહોદ જિલ્લા ભાજપના તમામ કાર્યકરો અને નેતાઓને અભિનંદન પાઠવાયા.